dhoran બાર માટે એ બોર્ડની પરીક્ષા હોય, એ બીજી પરીક્ષા હોય, કોઈ પણ પરીક્ષા લેવાય, એ પરીક્ષામાં ડિબેન્ચરનો દાખલો આપણા માટે ખૂબ જ અગત્યનો છે. ડિબેન્ચર એ આપણને વિભાગ સીમાં બે દાખલા પૂછાવાના, કેટલીક વાર થિયરી પણ પૂછાય, પણ આપણે બે દાખલા પૂછાય એવી તૈયારી કરવાની. એટલે બે દાખલામાં જો આપણે સાચા પડી જાય તો આપણને છ માર્ક્સ બેઠા મળે. અને બહુ ઇઝી રીત છે. આ અગાઉ આપણે બે રીત જોઈ છે. પહેલી રીત કઈ હતી? તો મૂળ કિંમતે બહાર પાડી મૂળ કિંમતે પરત કરવાના, પછી વતાવથી બહાર પાડીને મૂળ કિંમતે પરત કરવાના પણ જોયું, અને ત્રીજી રીત પર જોઈ જ લીધી, જામીનગીરી પ્રીમિયમ, એટલે કે પ્રીમિયમથી બહાર પાડીને મૂળ કિંમતે પરત કરવાના. હવે આજે ચોથી રીત ભણવાના છે, એટલે કે મૂળ કિંમતે બહાર પાડવાના છે. જો અહીંયા કેટલા છે? આઠ હજાર ડિબેન્ચર છે જે મૂળ કિંમતે બહાર પાડ્યા અને પરત એકસો ને પંદરે, એટલે વધારે પરત કર્યા. જો ઓછી કિંમતે પરત નહીં થાય, તમે મેક્સિમમ સોએ પરત કરી શકો અથવા એકસો પંદરે, પણ મિનિમમ તમારે હંડ્રેડે તો પરત કરવું જ પડે, એનાથી ઓછા તમે પરત કરી શકો નહીં. એટલે બે રીતે પરત થાય, એક મૂળ કિંમતે અને એક પ્રીમિયમથી, વતાવથી પરત થાય નહીં. એટલે મૂળ કિંમતવાળી ત્રણ રીત અને પ્રીમિયમવાળી ત્રણ રીત. કેટલાએ બહાર પાડેલા છે? તો આઠ બાર હજાર ડિબેન્ચર છે, એ કેટલાનો છે? રૂપિયા સોનો એક. અને આ સત્યમવાળો દાખલો છે એ ઘણી વખત આપણને પૂછાયેલો છે. હવે તારીખ કઈ લખવાની? તો પહેલી બે આમનોંધમાં પહેલી તારીખ અને બીજી બે આમનોંધમાં બીજી તારીખ. એટલે યાદ રાખવાનું જ નહીં, બે તારીખ આપેલી છે, પહેલી બે આમનોંધમાં પહેલી તારીખ, બીજી બે આમનોંધમાં બીજી તારીખ. ચલો પહેલી આમનોંધ લખીએ, એટલે એક સાત સત્તર. આમનોંધ આપણી જે આવતી હતી એ છે, ખાલી બીજી જ આમનોંધ બદલાઈ. બેંક ખાતે ઉધાર, કઈ આમનોંધ? બેંક ખાતે ઉધાર. તે ડિબેન્ચર અરજી અને મંજૂરી ખાતે. આજ આપણે ત્રણે તો દાખલામાં આગળ પણ જોઈ ગયા. ઓકે, કેટલા? તો ડિબેન્ચર છે બાર હજાર, એક કેટલાનો છે? તો સો રૂપિયાનો. એટલે આપણે અહીંયા લખી દઈએ બાર હજાર ગુણ્યા સો. આ ન લખે તો પણ ચાલે, પણ લખેલું હોય તો ખબર પડે. એટલે બાર હજાર ગુણ્યા સો એટલે કેટલા થાય? બાર લાખ. અને જ્યારે આ પ્રકારનો દાખલો પૂછે તમને બોર્ડમાં પણ, તો તમારે બાબત જે લખવાની જરૂર નથી. બાબત જે કૌંસમાં લખેલું છે કે બાજે જરૂરી નથી. અને જો લખવાનું કે તો તો મૂળ કિંમતે બહાર પાડ્યા તેના ડિબેન્ચર કેટલા છે? તો દસ આઠ ટકાના ડિબેન્ચર, બાર હજાર ડિબેન્ચર મૂળ કિંમતે બહાર પાડ્યા તેના, અથવા રૂપિયા સોએ બહાર પાડ્યા તેના. બીજી આમનોંધ તારીખ મેં તમને કીધું એ પ્રમાણે પહેલી બે આમનોંધમાં બે તારીખ લખવાની સરખી આ, અને બીજી બે આમનોંધમાં અલગ. જે જમા છે તે ઉધાર, એટલે કે ડિબેન્ચર અરજી અને મંજૂરી ખાતે ઉધાર. પેલામાં જે આવતી તે જ, તે મેં થોડી જગ્યા લખીને જોડું છું, તે આઠ ટકાના ડિબેન્ચર ખાતે કેટલા છે આ? બાર લાખ એટલે અહીંયા પર લખી દઈશું બાર લાખ. આ કઈ રીત ખબર તમને? પહેલી રીત. પહેલી રીતમાં આવું જતું હતું, પણ આજે તો રીત કઈ છે? ચોથી. એકસો ને પંદર છે, એટલે પંદર રૂપિયા વધારે આપણે પરત કરવાના છે. જ્યારે આપણે બહાર પાડેલા એના કરતાં પરત કરે તો પંદર રૂપિયા કેવા છે? વધારે. એટલે આ બાર હજાર ગુણ્યા પંદર એ આપણે પ્રીમિયમમાં લખવું પડશે. શેમાં? પ્રીમિયમમાં. પણ એ પ્રીમિયમ એ બહાર પાડેલ નથી, એ પ્રીમિયમ એ પરત કરતી વખતનું છે. તો આપણે શું લખીશું? તે તે ડિબેન્ચર પરત પ્રીમિયમ ખાતે, ડિબેન્ચર પરત પ્રીમિયમ ખાતે. અને કેટલા? તો બાર હજાર ગુણ્યા પંદર, એ એકસો પંદર છે, એટલે જો વીસ હતો તો વીસ કરતે, ગુણ્યા પંદર એટલે એક લાખ એંસી હજાર, એક લાખ એંસી હજાર. એકમ કસોટી વખતે પણ આવો દાખલો પૂછાયેલો હતો, એટલે બહુ અગત્યનો છે. હવે આ જેટલું પરત તમે જો લાવ્યા સો રૂપિયા, બહાર સો રૂપિયામાં પાડ્યું અને પરત કર્યું ત્યારે કેટલા? એકસો ને પંદર. તો આ જેટલું પરત પ્રીમિયમ આવે એટલું જ નુકસાન પણ કહેવાય. એટલે ઉધાર બાજુ પર પણ લખી દેવાનું, ડિબેન્ચર બહાર પાડતા થયેલ નુકસાન ખાતે ઉધાર. શું લખવાનું? ડિબેન્ચર બહાર પાડતા થયેલ નુકસાન ખાતે ઉધાર એક લાખ એંસી હજાર. ફરીથી જે જમા છે તે ઉધાર, તો જમા બે વસ્તુ છે તો બંનેને ઉધાર કરવાનું, પણ તો પહેલી તારીખ બે આવી ગઈ, હવે બીજી તારીખ છે તે બે વાર લખવાની, એટલે કઈ? ત્રીસ છ બે હજાર ત્રેવીસ. જે જમા છે તે ઉધાર, એટલે આઠ ટકાના ડિબેન્ચર ખાતે ઉધાર. પછી ડિબેન્ચર પરત પ્રીમિયમ, ડિબેન્ચર પરત પ્રીમિયમ ખાતે ઉધાર. તે આપણે આગળ પણ લખ્યું છે, તે ડિબેન્ચર હોલ્ડર્સ ખાતે. આ હોલ્ડર્સ તો આવવાનું જ છે, ખાલી ડિબેન્ચર પરત પ્રીમિયમ નવું આવ્યું, કેમ કે ચોથી રીત આવી, પરત પ્રીમિયમથી થયું. આ જે જમા છે તે જ ઉધાર. જમા કેટલા છે? બાર લાખ. જે જમા છે તે જ ઉધાર કર્યું તો રકમ બે જ રહેવાની, એક લાખ એંસી હજાર. બારને એક તેર, એટલે જવાબ આવવાનો આપણો તેર લાખ એંસી હજાર જમા બાજુ પર, તેર લાખ એંસી હજાર. ચોથી આમનું આપણે અહીંયા લખીએ અને જે જમા છે તે જ, પણ તમારે આમનો તારીખ, વિગત, ખાપા, ઉધાર, જમાના ફોર્મેટમાં જ લખવાની. આ તો આપણે સમજીએ છીએ એટલે વ્યવસ્થિત દેખાય એટલા માટે. જે જમા છે તે ઉધાર એટલે ડિબેન્ચર હોલ્ડર્સ ખાતે ઉધાર તે બેંક ખાતે પરત કરવા એટલે પૈસા જવાના, બહાર પાડે ત્યાં પૈસા આવે એટલે બેંક ઉધાર. ચોથી આમનોંધમાં તારીખ લખવાની ભૂલાઈ ગઈ, તારીખ આજ લખવાની ત્રીસ છ ત્રેવીસ. કેટલી લખવાની? ત્રીસ છ ત્રેવીસ. પહેલી આ બે આમનોંધમાં પહેલી આમ તારીખ, બીજી બે આમનોંધમાં બીજી તારીખ. જે જમા છે તે ઉધાર એટલે જમા રકમ પર કેટલી છે? તેર એંસી જો આવી છે, એ જ આપણે ઉધાર પર કરી દેવાની ને એ જ જમા પર થઈ જવાની. એટલે આ રીત કઈ કહેવાય? તો આ રીત નંબર ચાર કહેવાય. પહેલી રીત એટલે મૂળ કિંમતે બહાર પાડી મૂળ કિંમતે પરત કરવાના, બીજી વટાવથી બહાર પાડીને મૂળ કિંમતે પરત કરવાના, ત્રીજી પ્રીમિયમથી બહાર પાડીને મૂળ કિંમતે પરત કરવાના. અને આ ચોથી રીત એટલે કે મૂળ કિંમતે બહાર પાડવાનું છે અને પ્રીમિયમથી પરત કરવાનું છે. હવે શું આવશે? તો હવે વટાવથી બહાર પાડવાનું આવશે અને પ્રીમિયમથી પરત કરવાનું આવશે. એટલે અહીંયા વટાવ ઉમેરાય, બાકી બધું કોપી પેસ્ટ આ જ રહેશે, ખાલી વટાવ ઉધાર થઈ જશે. જો ચોથી રીત હોય તો બધું કોપી પેસ્ટ રહેશે આને આજે. પાંચમી રીત હોય તો એટલે વટાવથી બહાર પાડે તો તો વટાવ, અને જો પ્રીમિયમથી બહાર પાડીને પ્રીમિયમથી પરત કરે તો અહીંયા જામીનગીરી પ્રીમિયમ અનામત પણ આવી જાય. એટલે ખાસ એ ધ્યાન રાખવાનું કે કઈ વિગત આગળ જતાં આવવાની છે. આ પાંચમી રીત આના પછી જોવાના છે, એટલે કે ડિબેન્ચર વટાવવાળી. એટલે નેક્સ્ટ ટાઈમ જ્યારે વળીશું ત્યારે વટાવ અને પ્રીમિયમવાળી જે રીત છે એના વિશે પણ આગળ અભ્યાસ કરીશું. આભાર.